અવકાશી યુદ્ધનો તહેવાર એટલે ઉત્તરાયણ અને ઉત્તરાયણમાં પતંગના પેચ લડાવવાની મજા કંઈક અનેરી હોય છે. ઉત્તરાયણ પર્વને એક સપ્તાહનો સમય બાકી રહ્યો છે ત્યારે આ પર્વની અંદર બાઇક કે સ્કૂટર પર જનાર લોકોને દોરી ગળાના ભાગે ઈજાગ્રસ્ત કરે છે. ઉત્તરાયણ પતંગોનો મહોત્સવ છે. પ્રતિવર્ષ આપણે જાન્યુઆરીની ચૌદમી તારીખે ઉત્તરાયણનો તહેવાર ઉજવીએ છીએ, એની મજા લૂંટીએ છીએ. ઉત્તરાયણના તહેવાર દરમિયાન પતંગ ઉડાડતા સમયે જ્યારે પક્ષીઓને દોરીના કારણે ઈજા થતી હોય છે તો કેટલાક પક્ષીઓના મોત પણ થતા હોય છે. ઈજાગ્રસ્ત થતા પક્ષીઓને સારવાર મળે અને તેમના જીવ બચે તે માટે જીવદયા પ્રેમીઓ રેસ્ક્યુનું કામ કરતા હોય છે. પચીસ સભ્યોની ટીમની જે જે છે તે પચીસ સભ્યોની ટીમ હશે ત્યારે તેઓને કોલ આવવાથી વારંવાર બાઇક પર મુસાફરી તેઓ કરતા હોય છે. દોરીથી તેમને નુકસાન ન થાય અને તેમનો જીવ બચે તે માટે ધાંગધ્રાના શંભુભાઈ દ્વારા તેઓના બાઇક પર સેફટી ગાર્ડ લગાવી આપ્યા છે.
આજરોજ મેં પક્ષી બચાવો અભિયાન એરાઇસ ગ્રુપ, જે સત્તર વર્ષથી પક્ષીઓની સેવા કરે છે અને ઉત્તરાયણ પૂર્વ ઘાયલ પક્ષીઓની સારવાર કરે છે, તેઓ તે લોકો જ્યારે ઉત્તરાયણમાં સ્કૂટર અને બાઇક લઈને જતા હોય ત્યારે તેમને જીવનું જોખમ થઈ જાય છે. તેને ભાગરૂપે મેં આજ તેમના સ્કૂટર પર સેફ્ટી ગાર્ડ લગાવી આપી, જેથી કરીને તેઓ સુરક્ષિત રહી શકે. અને ગામ લોકોને પણ હું કહું છું કે દરેક લોકો ઉત્તરાયણ પૂર્વ તમારા બાઇક ઉપર સેફ્ટી ગાર્ડ રખાવો અને સાવચેતી રાખો અને ઉત્તરાયણની મજા લો. અત્યાર સુધીમાં અરાઇઝ ગ્રુપના પચીસ મેમ્બરોને મેં સેફ્ટી ગાર્ડ લગાવી આપે છે અને આગામી દિવસોમાં પણ સેવાભાવી સંસ્થાઓ જે આવી સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય તેમને પણ પચાસથી વધારે લગાવવાની મારી આશા છે.
ઘાયલ પક્ષી બચાવવાનું કાર્ય કરી રહ્યા છીએ. ઉત્તરાયણની નિમિત્તે જે અમે ઘાયલ પક્ષીઓ લેવા અમારા અઢાઈ ગ્રુપના સ્વયંસેવકો જઈ રહ્યા છીએ, ત્યારે અમે ઇમરજન્સીમાં એકસો આઠની જેમ અમે ઘાયલ પક્ષીઓ લેવા જઈએ છીએ. આ આ સંદર્ભે અમારા ગળામાં કોઈ દોરી અચાનક ન આવી જાય, એમાં ગરુડની કંઈ નુકસાન ન થાય અમને, એ એ માટે ધાંગધ્રામાં રહેતા શંભુભાઈ મિસ્ત્રી દ્વારા અમારા અઢાઈ ગ્રુપના સ્વયંસેવકોને બાઇક પર જે સેફ્ટી ગાર્ડ લગાવી આજે આપવામાં આવ્યા છે. આ એક સારું કાર્ય છે. અમે એમને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, જેના જેના હિસાબે અમે સરળતાથી અમે પક્ષીઓ લેવા જઈ શકીએ, જેથી કરીને અમને પણ ગળામાં દોરી વાગે નહીં, તેમજ અમે પક્ષીઓ બચાવવામાં સહભાગી થઈ બધા સાથે.
અયોધ્યામાં બની રહેલા રામ મંદિર માટે દેશભરમાંથી ખાસ ભેટ મોકલવામાં આવી.